લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે હિસાબ કિતાબમાં આજે વાત કરીશું ભરૂચ બેઠક વિશે. Bharuchમાં છેલ્લા પાંત્રીસ વર્ષમાં નવ ચૂંટણી યોજાઈ, જેમાં તમામ વખત ભાજપના જ ઉમેદવાર જીતતા આવ્યા છે. ઓગણીસો છન્નુંમાં છોટુ વસાવાને બાદ કરતા બાકીની આઠ ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસની સીધી ટક્કર હતી, એટલે ચંદુ દેશમુખ પછી મનસુખ વસાવાએ ભાજપને મજબૂતી આપી છે. કોંગ્રેસે મુસ્લિમ મતદારોની સંખ્યાને જોતા છ વખત મુસ્લિમ મતદારો મુસ્લિમ ઉમેદવારો ઊભા રાખ્યા છતાં જીત ન મળી, જેમાં બે વખત તો અહેમદ પટેલ જ હાર્યા હતા. જ્યારે આ વખતની લોકસભાની ચૂંટણીના સમીકરણ સંપૂર્ણ રીતે અલગ છે. પહેલીવાર આમ આદમી પાર્ટીના નેતા ભરૂચથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને એમાં પણ બંને નેતાઓ વસાવા છે, એટલે આદિવાસી ઉપરાંત અન્ય જ્ઞાતિના મતદારોનું વલણ પણ મહત્વનો ભાગ ભજવશે. અને વીઆઈપી ગણાતી આ સીટમાં બંને ઉમેદવારોનું ભરૂચની જનતા માટે શું લક્ષ્ય છે? આવતા પાંચ વર્ષો તમે કોઈ એક નેતાના હાથમાં સોંપવાના છો ત્યારે બંને નેતાઓ તમારા માટે શું કરશે એ જાણવું પણ ખૂબ જરૂરી છે. અને એટલે જ અમે ફોન કર્યો હતો બંને નેતાઓને, હિસાબ કિતાબની એમની પાસેથી વાતો કરી. સાંભળો ભરૂચની જનતા માટે મનસુખ વસાવા અને ચૈતર વસાવા શું કરશે.
ભાઈ, લોકસભા ચૂંટણીનો માહોલ છે અને ભરૂચમાં ફરી ભારતીય જનતા પાર્ટીએ તમને પસંદ કર્યા છે, તો આપના જે પાછલા પાંચ વર્ષોમાં આપના પાંચ કામ કોઈ ગણાવો કે જે તમે જનતા માટે કર્યા હોય.
હા, જો એક તો જે જમીન જંગલની જમીન વર્ષોથી ખેડતા હતા એવા આદિવાસી પરિવારોને જંગલની જમીન અપાવી અને સાથે સાથે એ જમીન પર પાડા બંડિંગ અને સિંચાઈની સુવિધાની પણ અમે યોજના અપાવી.
હા,
સાથે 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 કેટલાક એવા જે ખેડૂતો જે છે કે સિંચાઈથી વંચિત, ખાસ કરીને ફોરેસ્ટ એરિયાના ખેડૂતોને, તો એ એવા ચારસો થી પાંચસો ખેડૂતોને સૂર્ય ઉર્જા થકી પ્રધાનમંત્રી કુસુમ યોજનામાંથી અમે લાભ અપાયા. અને સાથે સાથે શહેરી વિસ્તારની જે વાત કરું તો ભારત સરકાર કે રાજ્ય સરકારની જે શહેરી વિકાસની જે યોજના છે એ ભરૂચમાં અને અંકલેશ્વરમાં શહેરોના વિકાસ માટે સ્લમ એરિયામાં એ વિશેષ ગ્રાન્ટ અમે એ લાવ્યા. એ ઉપરાંત ઉદ્યોગો અમારા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં છે, તો ઉદ્યોગોમાં પણ એ ઉદ્યોગોમાં શાંતિ રહે તો સ્થાનિક લોકોને રોજગાર ધંધા મળે, એટલે એ એ પ્રકારનું અમે સતત ક્યાંક વાતાવરણ બગડતું હોય તો અમે ઉદ્યોગોના હિતના હિતમાં વાતાવરણ વાતાવરણ સુમેળ ભરી રાખ્યું અને સ્થાનિક લોકોને ઉદ્યોગોના સાથે રહી અને રોજગારી મળે જેની જેની લાયકાત પ્રમાણે એ મુજબના કામો કર્યા. અને સાથે સાથે નર્મદા નદી પર નર્મદા મૈયા બ્રિજ નું નિર્માણ બનાવવા કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ. આમ તો કેબલ બ્રિજ બનાવ્યો એ મારા સમયમાં, પણ એ પાંચ છ દસ વર્ષ પહેલા પહેલા ગઈ પાછલી ટર્મમાં.
આ રીતના જ્યાં જ્યાં જરૂર જણાય શહેરને જોડતા રસ્તા છે કે જિલ્લાને જોડતા રસ્તા, એ અમારા સમય દરમિયાન અમે સરકારમાં રજૂઆત કરીને એ રોડ રસ્તાનું પણ નિર્માણ કર્યું. અને સાથે સાથે નર્મદા જિલ્લા એક એક વિધાનસભા છોટાઉદેપુરમાં જાય, એક એક વિધાનસભા મારામાં, નાનો જિલ્લો છતાં પણ નર્મદા જિલ્લામાં અમે મેડિકલ કોલેજ લાવ્યા છે અને ઇજનેરી કોલેજ પણ લાવ્યા છે, જે આજે બંને કોલેજો કાર્યરત છે.
હમ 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 હમ
અને એના પાછલા વર્ષોમાં પણ જોઉં તો જ્યાં ડેડિયાપાડા કે સાગબારામાં કોલેજ નહોતી, નેત્રંગમાં કોલેજ નહોતી, આ ત્રણે ત્રણ તાલુકામાં, તો ત્રણે ત્રણ તાલુકામાં અમે નવી કોલેજ લાવ્યા છે અને આજે કાર્યરત છે.
હમ હમ
આ રીતના શહેરી વિસ્તાર અને ગામડાના ગામડાનો વિસ્તાર બે પાર્ટ બે ભાગમાં મારો લોકસભા વિસ્તારેલો છે. તો બંને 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 વિભાગોનો એક સમાન વિકાસ થાય એના માટે પૂરેપૂરી કાળજી રાખી છે આ આ સમય દરમિયાન, પાંચ વર્ષ સમય દરમિયાન.
હમ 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 જો તમે જીતીને આવો છો તો બે હજાર ઓગણત્રીસમાં અમે ભરૂચમાં શું જોવા આવીએ?
હા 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 હા
એટલે હું એવું પૂછવા માંગુ છું કે આવતા પાંચ વર્ષ માટે તમે જનતા માટે શું કરશો?
તો
શું લક્ષ્ય છે તમારું?
જો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રીય વિચારધારામાં માને છે અને હજુ પણ ભારતીય સમગ્ર દેશમાં અને મારા મત વિસ્તારમાં પણ રાષ્ટ્રીય વિચારધારામાં મારે અમારે વધુ મજબૂત બનાવવાની છે. અને રાજ્ય સરકારની ભારત સરકારની ઘણી બધી યોજનાઓ છે કે જે સાચા અર્થમાં આદિવાસી વિસ્તાર હોય કે પછી શહેરી વિસ્તાર માટે અલગ અલગ બધી વિસ્તારો માટે અલગ અલગ પ્રકારની યોજનાઓ છે. તો એ બધા જ વિસ્તારને રાજ્ય સરકારની ભારત સરકારની યોજના છે એ દરેકે દરેક સુધી લાભાર્થી સુધી કે ખેડૂતો સુધી પહોંચાડવાનું છે. અને સાથે સાથે રોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન છે, તો રોજગારી કેમ જલ્દીમાં જલ્દી લોકોને મળે એ પ્રકારનું વાતાવરણનું નિર્માણ કરીશું. અને જ્યાં જરૂર જણાય તો કૌશલ્યવર્ધક કેન્દ્ર, તાલીમ વર્ગ કેન્દ્ર કે પછી અદ્યતન પ્રકારની આઈટીઆઈ અમે ઊભી કરીશું. વર્તમાનમાં તો છે જ, પણ વિશેષ કરીને હજુ પણ સમય સાથે જે જે પ્રકારનું યુવાનોને જ્ઞાન માર્ગદર્શનની જે જરૂર પડે એ પ્રકારનું આવનારા દિવસોમાં મતલબ સરળતાથી એમને રોજગાર ધંધા મળી રહે, સરળતાથી એમને નોકરી મળે એ પ્રકારનું માર્ગદર્શન ને એ પ્રકારની સુવિધા ગઈ.
હમ હમ આભાર મનસુખભાઈ JAMAWAT સાથે જોડાવા માટે.
આપણી સાથે Chaitar Vasava જોડાયા છે. લોકસભાની ચૂંટણીનો માહોલ છે. ચૈતરભાઈ, આપ લડી રહ્યા છો, ભરૂચની અંદર ઉમેદવાર છો. જો તમે જીતીને આવો છો તો બે હજાર ઓગણત્રીસમાં અમે તમારે ત્યાં શું જોવા માટે આવીએ? એટલે કે આપના પાંચ વર્ષનું લક્ષ્યાંક શું છે? જનતા માટે આપ શું કરવા માંગો છો?
હું ભરૂચ લોકસભા જીતીને આવું છું એના એ જ અઠવાડિયામાં મારે સાતે સાત વિધાનસભામાં મારું જનસંપર્ક કાર્યાલય હું શરૂ કરીશ અને આ વિસ્તારના જેટલા પણ યુવાનો છે, બેરોજગાર છે, એમને અહીંની જે એશિયાની નંબર એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહતોમાં કાયમી નોકરીઓ મળે એ પ્રયાસો મેં કરીશ. આ વિસ્તારમાં શિક્ષણનું સ્તર એકદમ નીચું જાય છે, તો સારું સસ્તું શિક્ષણ બધાને મળે અને શિક્ષકો પૂરતા હોય, શાળાના ઓરડા સારા હોય એ મારા પ્રયાસો રહેશે. સાથે ભ્રષ્ટાચાર આ વિસ્તારમાં ખૂબ મોટા પાયે છે, નાનું કામ કરવા માટે પણ પૈસા આપવા પડે છે, એ ભ્રષ્ટાચાર નાબૂદી કરવા માટેનું કામ અમે કરીશું. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં આદિવાસી ગામડાઓ આવે છે, જ્યાં આજે સિંચાઈની સુવિધા નથી, તો નર્મદા, કરજણ, ઉકાઈ જળાશયમાંથી સિંચાઈની સુવિધા આપવાનું અમે કામ કરીશું. સાથે જે લોકોની જમીનો જીએમડીસીમાં ગઈ છે, જીઆઈડીસીમાં ગઈ છે, નેશનલ હાઈવે, નહેરોમાં ગઈ છે, રેલવેમાં ગઈ છે, હાઈટેન્શન લાઈનોમાં ગઈ છે, એમને હજુ સુધી વળતર નથી મળ્યું, તો એ લોકોને વળતર મળે એ પ્રયાસો અમારા રહેશે. અને જે દારૂ બંધીની વાતો થાય છે, પણ ખુલ્લેઆમ અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે, તો એ દારૂબંધીને ચુસ્ત અમલવારી કરાવવા માટેના અમારા પ્રયાસો રહેશે. અને જેટલું પણ થશે લોકોની વચ્ચે રહીશું, લોકોની સમસ્યા સાંભળીશું અને એમના સુખ દુઃખમાં ભાગીદાર બનીશું ને સમસ્યાના નિરાકરણ કરવાના અમારા પ્રયાસો રહેશે.
આભાર ચૈતરભાઈ, JAMAWAT સાથે જોડાવા માટે. આ બંને ઉમેદવારોને સાંભળ્યા પછી તમારે નક્કી કરવાનું છે કે કોણ તમારા માટે, એટલે કે ભરૂચની જનતા માટે, ભરૂચ માટે શ્રેષ્ઠ છે. હિસાબ કિતાબમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
ના કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ.
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર.
ભરોસો, વિઝનરી, મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.